જી, આપનું નામ?
મારું નામ મહેશ મનહરલાલ સોપારીવાલા.
મંદિર શું
હું ramnath ghela મહાદેવનો વર્ષો પુરાનો ભક્ત છું. વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ. અહીંયાની લોકવાયકા એવી છે કે પોષ વદ અગિયારસને દિવસે ramnath ghela મહાદેવની સાલગીરી છે ને આ દિવસે વર્ષો પહેલાં ત્રેતાયુગમાં રામ ભગવાને આ લિંગ સ્થાપેલું હતું. સ્વયંભૂ લિંગ છે આ.
કરચલા શા માટે ચડાવવામાં આવે છે?
કરચલાની એક લોકવાયકા થઈ ગઈ કે અહીંયા આગળ કાંઠા વિસ્તાર હતો અને લોકો આવીને કંઈક વસ્તુ નહીં હતી તો અહીંયાથી કરચલા, દરિયા કિનારો હતો આવ્યો તો કરચલા મળ્યા તો કરચલા ચડાવ્યા અને તેનાથી કાનની રસીઓ સારી થઈ ને રોગ મટ્યા છે લોકોના. એટલા માટે એટલે એના માટે માનતા ચડાવે છે અહીંયા આગળ ને આયરા એ કરચલા ચડાવવામાં આવે છે.
હું રમેશભાઈ ચૌહાણ, ઉમરા ગામનો વતની છું. આ અમારું જૂનું પુરાણું મંદિર છે. લોકવાયકા પ્રમાણે રામ ભગવાન વનવાસમાં નીકળ્યા હતા ત્યારે એમના પપ્પાનું એમને ખબર પડી ત્યારે તર્પણ વિધિ અહીંયા કરવામાં આવેલી અને ramnath ghela તે રીતે મંદિર નામ પડેલું છે અને લોકો કાનમાં રસીને એ થતું હતું એની બાધા લઈને કચલા તે માટે ચડાવતા હતા.
જી, આપનું નામ?
મારું નામ દિનેશભાઈ હરકચંદા સરૈયા.
મંદિરે આવ્યા છે, શું ખાસિયત છે?
45 વર્ષની મંદિર આવીએ.
આજે શું ચડાવવામાં આવે છે?
આજે ખાસ કરચલા ને કે આ કાનમાં રસી આવતી હોય કોઈ તેના માટે દુઃખ દૂર થાય.
શા માટે?